યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધાયનું મારા પાછા આજના એક નવા વિડીયોમાં. તો જો સવાર પડી ગઈ છે ને આપણે છે હોટલમાં ને આપણે ચાલો રૂમે જઈને બધા ભેગા થઈને નાસ્તો કરી લઈએ. પછી આજે આપણે છે 4 વાગ્યાની ટ્રેન છે તો ઘરે જવા માટે. તો હવે આપણે જાશું ઘરે, બહુ ફરી લીધું પણ એ પહેલાં આપણે જાશું 4 વાગ્યા સુધી અહીંયા આપણે શોપિંગ કરવાને એ બધું. તો ચાલો નાસ્તો કરવા. જો આ બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. એ હાલો પાવ બહાર કાઢો. તો જો આપણે અત્યારમાં છે નાસ્તો છે એ જાતે બનાવીને ખાવાનો છે. તો આપણે બટર ને જામ ને બધું લઈ આવ્યા છીએ ને જો બધા નાસ્તો બનાવે છે ને આપણે રાહે છીએ.
ગોવા કેન્દ્ર શાસિત પ્રદેશ છે.
એ નાસ્તો કરી જાય એટલે આપણે જમી નાસ્તો કરી લઈએ.
એ પાટા કેમ મરે?
આપણે ભાવનગરના સ્પેશિયલ ગાંઠિયા આવી ગયા છે. હાલો
ભાવનગરના નથી.
જેના હોય ને આપણે આ છે પૌવા આપણે લઈ આવ્યા છીએ બહારથી. આ છે પૌવાની નાખવાની ચટણી અને આ જો બટર ને જામ બધું તો ચાલુ જ છે.
બસ આવજો.
સરખું લગાડે તું હરખું નથી લગાડતો.
એટલે ભાઈ આમાં કઈ કસરત કરવી પડે. થોડું થોડું
આપણે ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા બધા બેઠા છે, હવે ચેકઆઉટ કરી દઈએ એટલે આપણે જઈએ રેલવે સ્ટેશન. તો આજે આપણે છે 4 વાગ્યાની ટ્રેન અને આપણે હમણાં જાશું એરપોર્ટ રેલવે સ્ટેશન જવા માટે. બસ આવી ગઈ છે અને આ બસમાંથી આપણે જવાનું છે રેલવે સ્ટેશન. અને અહીંથી આપણે રેલવે સ્ટેશન છે 2 કલાકનો રસ્તો છે. તો જો આ બધો સામાન ને એવું બધું છે એ આપણે મૂકી દઈએ બેગની અંદર. બહુ મજા આવી ગોવાની અંદર. હવે જવું છે ગમતું નથી, પણ શું કરવાનું, ઘરે એટલે આમ તો ઘર જેવી મજા ક્યાંય નહીં. તો આમ તો આપણે 2 દિવસની મુસાફરી છે. આજે આખો દિવસ, આજની રાત, કાલે આખો દિવસ, કાલે સાંજે છે એ પહોંચશું આપણે ઘરે કદાચ. તો હજી તો 2 દિવસ ટ્રેનમાં કાઢ. ચલો.
મોટી ગાડી રાખે, સામાન વધુ હોય ને.
હા.
આપણે આખા દરિયા વેઠી.
જો ગાઈસ, આપણે આવી ગયા છીએ મડગાંવની અંદર રેલવે સ્ટેશન. સામે રેલવે સ્ટેશન દેખાય, મડગાંવ રેલવે સ્ટેશન. આજે આપણે આવી ગયા છે બીજી વાર અહીંયા. આપણે તો ગોવામાં આજ બીજી વાર, હું કે બીજી વાર હું આવી ગઈ છું. એ ઓલી વખતે આપણે આવ્યા હતા તો મડગાંવ રેલવે સ્ટેશનથી જ આવ્યા હતા. એ ઈશ્વરભાઈ, કેવલબેન ને બધા સાથે હતા, આપણું આખું ગ્રુપ. એ રેલવે સ્ટેશન આવી ગયા છે. અહીંથી આપણે થોડુંક જમવાનું પહેલાં ગોતશું અને હજી તો આપણે ટ્રેનને આવવાની વાર છે. તો ચાલો, જો અમે બધા ઉતરી ગયા છીએ. છે રેલવે સ્ટેશન. નાસ્તો કરવા માટે આવી ગયા છે. લઈ ગયા ઢોસા. અહીંયા આવી ગઈ છે આપણી મસાલા છાશ, મસ્ત. તો ચાલો, પહેલાં આપણે જમી લઈએ, પછી બીજી બધી વાત. બીજું જમવાનું આવે એટલે છે. આપણે જમવાનું આવી રહ્યું છે, બધું સબ્જી છે, પછી આપણે છોલે છે, મારી સ્પેશિયલ બિરયાની. યુ તો આપણે થોડીક ટાઈમ પાસ કરવાનો છે રેલવે સ્ટેશન ઉપર.
કેમેરા ફેરવો, કેમેરામેન કેમેરા ફેરવો, આમ ફરી જવાય હવે. પડીશ ને આ છે વંદે ભારત, જે છે ગોવાથી મુંબઈ સુધી ચાલે. એ આ અહીંયા જ પડી હોય. આ સ્ટેશન આવો એટલે આ વંદે ભારતની ટ્રેન મડગાંવ સ્ટેશન જ પડી હોય. તો જ્યાં રેલવે સ્ટેશન એ તમારે શોપિંગ કરવી હોય તો અહીંયા બધું મળે છે. કેવા છે? તો ચાલો આપણે જઈએ આની અંદર. જો આપણે છે એ ટ્રેનમાં બેસી ગયા છીએ. ટ્રેન છે એ થોડીક લેટ પણ આવી છે અને ટ્રેન ચાલવા મળી છે. તો બહાર ને આપણે છે થ્રી એસી ટ્રેન. જો બતાવું કેવી હોય. જો આ છે થ્રી એસી. તમને શું કે ઓઢવા માટે, પાથરવા માટે બધું આપશે ને આવું હોય છે. બારી તો નહીં જ ખોલે ને એકદમ ક્લીન ક્લીન. Good morning. જો અમે કાલે 4 વાગ્યાના બેઠા હતા, અત્યારે આખી રાત આપણે ટ્રેનમાં જ હતા. તો સફાઈ કરવાવાળા ભાઈ અત્યારમાં આવી ગયા છે, જાગ્યા છે કદાચ. બસ એક જ કલાકમાં આપણે જે બરોડા પહોંચી જશે. બહુ એસી છે ગજબ.
વડાપાવ વડાપાવ વડાપાવ
વડાપાવ આવી ગયા છે આપણે સ્પેશિયલ છે ટ્રેનમાં વડાપાવ ખાવાના છે. સવાર સવારમાં આપણે નાસ્તો થઈ જવાનો છે. ભૂખે ગજબની લાગી છે. ચાલો આપણે હમણાં લઈ લઈએ વડાપાવ.
વડાપાવ ખાના, વડાપાવ નાસ્તા, વડાપાવ.
ચાલો ભાઈ, આપણો વડાપાવ આવી ગયો છે. મસ્ત વડાપાવ મસ્ત નાસ્તો થઈ ગયો અત્યારે. તો જો આપણે છે એ બરોડા રેલવે સ્ટેશન ઉતરી ગયા છીએ. ને ચાલો આપણે આવી જઈશું આગળ. આ ટ્રેનમાં આપણે આવ્યા હતા એસી.
તો આ છે બરોડાનું રેલવે સ્ટેશન. આ છે બસ સ્ટેશન બરોડાનું. કેટલું મોટું છે પણ અંદર પણ મસ્ત છે. તો આપણે આવી ગયા છે ગુજરાતમાં. જો ગાઈસ, આપણી ગાડી આવી ગઈ છે. ગાડીમાં બધા બેસી ગયા. આપણે જઈશું ઘરે.